નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના આગિયા, મટોડા, ગુંદેલ ગામે ધગધગતા અંગારા પર ચાલીને ઉજવાતી અનોખી હોળી. આગિયા ગામે પાંડવકાળથી હોળી પ્રગટાવવાની પરંપરા આજે પણ યથાવત. ખેડબ્રહ્મા તાલુકો મોટાભાગે પછાત આદિવાસી બહુમતી ધરાવતો વિસ્તાર હોય સરકારી અધિકારીઓ માટે સોનાની લગડી કહેવાય છે. અહીંયા આદિવાસી ભાઈઓ માટે હોળીનું અનેરું મહત્ત્વ હોય છે. હોળીના દસ દિવસ પૂર્વ ગામ લોકો એકઠા થઈને કળશ સ્થાપી હોળી જગાવે છે. હોળી અહન માટે ગામના દરેક ઘર દીઠ એક લાકડું છાણના હોળાયા અને ધજા પણ ચડાવે છે, જે આકર્ષક સાંજે સજાવટથી ગોઠવાય છે. ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામ દસ કિલોમીટર દૂર અંબાજી હાઈવે રોડ પર આવેલ મહાભારત કાળથી ચાલતી આવતી આગિયા ગામની પારંપરિક પ્રણાલી પ્રમાણે તે સમયે પાંચ પાંડવો આગિયા ગામના લાક્ષા ભુવનમાં આવ્યા અને ત્યાં પાંચે પાંડવો અને માતા કુંતા હિડમ્બાવનમાં આગિયા ગામના વિસ્તારમાં તેમણે વસવાટ કર્યો અને તેમણે માખણીયો પર્વત કહેવાતો તે આજે ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામની પશ્ચિમ દિશાએ માણેકનાથનો પર્વત તરીકે આજે પણ ઓળખાય છે. આગિયાની હોળીની સળગતી ધજા હવામાં ઉડતી ઉડતી નીચે આવે ત્યારે ધજાને કોઈ નિસંતાન દ્વારા પકડવામાં આવે તો તેના ઘરે પારણું બંધાય છે તેવી માન્યતા અહીં પ્રચલિત છે. હોળી પ્રગટ્યા પછી હોળીની જ્વાળાથી ઉડેલી ધજા કઈ દિશામાં ઉડીને પડે છે તેના ઉપરથી આવનાર નવા વર્ષની રાહ જોઈને વર્તારો નક્કી કરે છે. ખેડબ્રહ્મા શાસ્ત્રી યુવાન ઋતુલકુમાર જતીનભાઈ શાસ્ત્રીએ જણાવ્યું કે આ વર્ષે પણ હોળી ફાગણ સુદ પૂનમ તારીખ તેરના ગુરુવારના રોજ રાત્રે આઠ દસ કલાકે હોળી પ્રગટાવવામાં આવનાર છે. ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામની હોળી પર્વની ઉજવણી મહાકાળી માતાજીની પૂજન વિધિ સાથે થાય છે અને ત્યારબાદ કોઈ ફિલ્મના સ્ટંટના દ્રશ્યો શરૂ થતા હોય તેમ આગિયાના ગામના ગ્રામજનો ખુલ્લા પગે હોળી માતાના ધગધગતા અંગારા ઉપર ચાલી પોતાના સાહસનો પરિચય કરવાની સાથે હોળી પ્રત્યેની નારવા પ્રગટ કરતા હોય છે. હોળીના પર્વને આડે ગણતરીના દિવસ બાકી હોવાથી આગિયા ગ્રામજનોમાં હોળીનો તહેવારને લઈને ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે. હોળી માતાનું અનેરું મહત્ત્વ હોવાથી તે ખેડબ્રહ્મા તાલુકા માટે ઐતિહાસિક દિવસ મનાય છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.